એટલે ભગવાન એના કર્મનો હિસાબ માગે, ધર્મરાજા એના કર્મનો હિસાબ મહિના માગવા. એટલે કરણે કીધું કે ભગવાન, મારા કર્મનો હિસાબ પછી માગજો, પણ પેલા મને થોડું જમવાનું આપો. ભગવાને કીધું, કરણ, ચારી બાજુ નજર કર, તે જે દીધું હશે એવું જ તને મળશે. મારો કહેવાનો સુરી કે જેવા કર્મ કરો ને એવું ભગવાન અહીંયા ને અહીંયા આપણને ફળ આપે. અરે કરણ, તું નજર કર. કરણ ચારી બાજુ નજર કરે, હોનાના ઢગલા દેખાય. કરણે ભગવાનને કીધું, ભગવાન, કે હોનું ખવાય કે તે દીધું હોય ઈ જ તને મળવાનું છે. અને તઈએ કરણે કીધું, ભગવાન, મારી જઠરાગ્નિ શાંત કરો. તો ભગવાન કે મોઢામાં અંગૂઠો નાખ, જો તને આંગળી ચિંતાનું પુણ્ય ક્યાંય આડું આવે તો. કરણે મોઢામાં અંગૂઠો નાખ્યો તા એમ કહેવાય એને હોટકાર આવ્યો ને એટલે કરણે પ્રશ્ન કર્યો કે આનું કારણ? તો કે તે કોક દી કોકને હારી આંગળી ચીંધી છે. કે હા, એકવાર 12 વાગે ભિખારી આવીને જમવાનું પૂછ્યું એટલે મેં કીધું સદાવ્રત મારી પાસે નથી, આ પાંડવો સદાવ્રત લાવે છે. જો આટલું કહેવાથી મને અમીનો ઓટકાર આવતો હોય તો ભગવાન મને ફરી મૃત્યુલોકમાં અવતાર આપો અને હું એવા કામ કરું, સાધુ સંત ભગત ભિખારી જમાડ્યા વગર હું મોઢામાં પાણી પણ નહીં મેલું. ઈ કરણ એમ કહેવાય કે ગિરનારની સોળમાં પડેલું બિલખા જેવું ગામ શેઠ બગાડસાની ઘીરે સગાડસા તરીકે અવતર્યો. અને ઘીરે ભાઈ બધા એવા હો, મોરના ઈંડા એ કોઈ સીતરવા ન પડે. આ વેદુડો જુઓ તમે, આ મોરડ સમાજનું ગૌરવ કહેવાય. એને તાલી મારીને એકવાર વધાવો. આ મોરનું ઈંડું હે ભાઈ, હે? કે મોરનું ઈંડું સીતરવું ન પડે. આજ એમ કહેવાય સગાડસા એવા નિયમ રાખે, સાધુ સંત ભગત ભિખારીને જમાડીને પછી જ જમે. પણ ભગવાનને એક દિવસ આવવાની ઈચ્છા થઈ, સાધુનું રૂપ લઈને એમ કહેવાય કે ભગવાન કુવાને કાંઠે આવ્યા, પણ એવી એલી મચાવી, એવી એલી મચાવી, કોઈ ગામમાં મળે નહીં, ઓના ઉપવાસ કઈ છૂટે નહીં. નકર ઘણા એવા હોય, અમુકના દાંત ગાણવા સુધરે ને અમુકના દાજી જાય. એક સાધુ ગામમાં ફરતા હતા ને ત્રણ ચાર આવા છોકરા રમતા હતા. એમાં એક છોકરો બહુ બડાઈ કરે, બધાને પાણા મારે. એટલે સાધુએ કીધું કે આ કેનો છોકરો? છોકરા આગુડા તો બહુ ચાડિયા, અમુક મોટા હોય, આપણા ગામમાં તો નથી પણ અમુક હોય. અને છોકરા કે બાપુ, એ ફલાણા ભાઈનો દીકરો છે. બાપુ કે એનું ઘર દેખાડો. મોર બાપુ ને વાહે છોકરા. પેલા કે એના દાદીમાને જોવાશે. પેલા માણા દીકરી દેતા ને તો કુટુંબ જોઈને દે, મોહાર જોઈને દેતા. કે પેલા મારે એના દાદીમાને જોવાશે, દાદીમા કેવા સંસ્કારી છે અને આ છોકરો કેમ આવો વળ્યો છે? છોકરા દાદીમા પાસે લઈ ગયા. દાદીમા ઓફિસમાં બેઠા બેઠા ગોદડું કરતા હતા અને ભાઈ અમિતાભ બચ્ચનનું ગીત ગાઈ ગયો. સાધુએ પૂછ્યા વગરની મુઠ્ઠીઓ વારી 80 વર્ષની ડોસી જો હિન્દી પિક્ચરનું ગીત ગાતી હોય ને તો આનો છોકરો પાણા મારે.
એની મમ્મી ક્યાં છે? કે રસોડામાં. મોર છોકરાને વાહે સાધુ રસોડામાં ડોકું તાણ્યું તો એની માં 5 સબલા લઈને ઢબો ઢસ કરે. અરે કે આ છોકરાની માં ઢબો ઢસ કરતી હોય તો આના છોકરા પાણા મારે. એના પપ્પા ક્યાં? એ કે બાપુ બસ સ્ટેન્ડ કાયમ હોય, આજ હોય કે ન હોય. મોર છોકરાને વાહે સંત એના પપ્પા પાસે ગયા તા, નાના નાના છોકરા ભેગો મોઈ દાંડીએ રમે. મારો કહેવાનો સુરી એનો આખો ગાણવો દાજી ગયો તો. અને આજ સગાળશાનો ગાણવો સુધરી ગયો છે, એ કોઈ જણા જમતા નથી. કોઈ આવીને કીધું સગાળશા તમારે જો તમારી વ્રત છોડવું હોય, ઉપવાસ છોડવા હોય તો એક સાધુ બેઠો છે કુવાન કાંઠે. સગાળશા જ્ઞાન સાધુ મહારાજને પૂછ્યું, મહારાજ મારી ઘરે જમવા આવો. આવડું મોઢું ને આવડી કઈડ, પણ એવું બર કરીને બોલ્યો, તારામાં તેવડ છે. સગાળશાને આશ્ચર્ય થયું કે આનું આટલું પેટ છે ને તેવડની વાતો કરે છે, આવા સાધુ કેટલાય ખવડાવી દીધા. સગાળશા કે મહારાજ હું જમાડીશ, આવો તમે. રૂની પોલ લીધી ને એક ટોપલો લીધો ને ટોપલામાં સાધુ મહારાજને બેસાડ્યા છે, પણ રસીના ને લોહીના રેગાડા આખી બજારમાં છે. સંગાવતી આખાઈ નીતરેસ. ઘરે જઈને નવડાવી ધોવડાવી સાધુ મહારાજને પાટલે બેસાડી અને સંગાવતીએ કીધું, શું કીધું? એ હવે તમે જમજો જુગનાયા દાર
જોગીરાજ આવ્યા અમારે આંગણે.
એ રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
અમારે પરમાટીનો પ્યાર
જોગીરાજ આવ્યા અમારે આંગણે.
અરે તમે રસોઈમાં શું બનાવ્યું છે? અરે મારા શીરો પૂરી દૂધપાક તમે ગઈઢા માણા ખાવ એવું બનાવ્યું છે. અરે અમે તો અઘોરી સાધુ કહેવાય, આવું શીરો પૂરી કઈ જમી નહીં. તો કે અમે પરમાટી જમી. હવે આવડી બધી ધર્મની ધજા ફરકાવીને પરમાટી લેવા ક્યાં જાવી? પણ આઈસરાનો ધર્મ હાચવાય એમ કહેવાય કે સગાળશાએ કસોરું લીધું, કસાઈવાડામાં જાય પરમાટી લઈ આવ્યા ને એની રસોઈ બનાવીને વરી મહારાજને કીધું, શું કીધું? એ હવે તમે જમજો જુગનાયા
જોગીરાજ આવ્યા અમારે આંગણે.
એ રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
એ માટી અમે માણસની જમનાર
જોગીરાજ આવ્યા અમારે આંગણે રે.
અરે, આ તમે શેનું માંસ બનાવ્યું છે? તમે ગાયનું, બકરાનું, ભેંસનું? બાપુ, એ ખબર નથી, અમે તો કસાઈવાડામાંથી લઈ આવ્યા. અરે, અમારો દેહ હબરાઈ જાય આવું માંસ અમારે નથી ખાવું. તમારામાં તેવડ હોય તો માણસની માટી ખવડાવો. અને સગાળશા ધ્રુજવા માંડ્યા. હો ભાઈ, આ દેશમાં જેદી ધરતીની અંદર ધર્મ ધ્રુજો ને તેથી શક્તિ આગળ આવીશ. ચંગાવતી આગળ આવી, નાથ, તમે ચિંતા કરતા નહીં, કેમ ધ્રુજો છો? કે આ બાવલીઓ માણા માગે, માણા ક્યાં લેવા જાવું? અને તો સગાળશા સાધુને કે, શું કીધું? એ વાલા મારા માણસ વેચાતું નહીં મળે રે.
વાલા મારા માણસ વેચાતું નહીં મળે રે.
એ નથી એની દેશમાં દુકાન,
જોગીરાજ આવ્યા મારે આંગણે રે.
અરે ભગવાન, ક્યાંય દેશમાં એવી દુકાન નથી, માણા લઈ આવી દઉં તો મને મારે ઠેકાણે મેલી જાવ, શું કામ લેવા આવ્યા? ચંગાવતી વિચાર કરે કે હે નાથ, મારા કટકા કરીને બાવલિયાને ખવડાવી દ્યો. નહીં નહીં હો, કે તમે નહીં, તમારે તો નિયમ છે સાધુ જમાડીને જમાવવાનો, તો મારે કુમળા માણસની રસોઈ જમવી છે. ને તેથી સંગાવતીએ વિચાર કર્યો, 5 વર્ષનો દીકરો આપણા ઘરમાં છે, અરે આને ખાધા વિના નથી જવા દઉં. બે માણા જે મનોમન સેલૈયાનો વિચાર કરે છે તો સાધુ રૂપ બદલાવીને એમ કહેવાય કે નિશાળે વહી ગયો. નિશાળે જઈને કીધું સેલૈયાને, શું કીધું? એ ભાઈ ભાઈ સેલૈયા, તારું મરતું કયા આવ્યું? ભાઈ ભાઈ
સેલૈયા, તારું મારતું કયાયું?
એ આવ્યું છે સાવઈ નજીક મારવાલા,
આવ્યું છે સાવઈ નજીક મારવાલા.
આ ભાગું તો મારી ભૂમકા લાજે,
ભાગું તમારે ભોમકા લાજે.
એ બોરિંગ નો જીલે ભાર મારવાલા,
બોરિંગનો જીલે ભાર મારવાલા.
અરે બાવલિયા, તું જીવ હોય મારે માટે મારા મા ને બાપ ભગવાન છે. આજથી જો ભાલતો થઈ જાવ ને તો મારા માને બાપ બે લાજે ના ભોરિંગ મારો ભાર નો ઝીલે. ચંગાવતી જ્યાં તેડવાની તૈયારી કરે તા સેલૈયો દોડીને માને ગળે બથ ભરી લીધી. સંગાવતી બે ચાર ચૂમી ભરી સેલૈયાને ખોળામાં લીધો અને ભગવાનને એટલી પ્રાર્થના કરી કે આજ મારા હૃદયમાં માં જેવો ભાવ ન રહેવો જોઈએ. તલવાર લઈને એક ગને બે કટકા કર્યા, માથું શીકે સડાવી અને ધડ ખાંડણીયામાં નાખી ખાંડી અને બાવલિયાને કહી દીધું કે બાવા, હવે જમી લે, આ આપણી દેશની નારીની તાકાત છે.
બાવલીઓ કે તમે શું આ રથિયા ગુડાણા છો? હારું હારું સિક્કે સડાવી દીધું ને મળમૂતર રાંધીને મને ખવડાવ્યું, મારે નથી ખાવું. તો કે જે માથું તમે સિક્કા ઉપર સડાવ્યું છે એને ખાંડીને એની રસોઈ બનાવો. સંગાવતી કે એ કરી દઉં, હવે તો શું ભાઈ બાકી રહ્યું. સિક્કેથી માથું સડાવીને ખાંડણીયામાં ઉતારીને ખાંડણીયામાં નાખ્યું. આ વરી બાવલીઓ બોલ્યો, પીલુડા પાડતા પાડતા માથું ખાંડો તો મારે જમવું નથી. જો તમારે મને રસોઈ બનાવીને ખવડાવી હોય તો આંખોમાં આંજણ આંજો, કપારે તિલડી કરો અને આ ધરતીની માથે હાલેડું રજૂ કરો. જગતની બે એવી નારી, છત્રપતિ શિવાજીની માં જીજા અને સંગાવતી, બે હાલેડા રજૂ કર્યા. બાકી કળિયુગની બાઈઓ હાલેડા રજૂ કરે ને તમારા શેરીના કૂતરાય હુઈ જાય. ઉલ્લુ લુલુ હુઈ જા, તાર બાપ બાઘડો આવ્યો. મોટો થાય હું તો હોય ને એ બાપ બાઘડો થાય. આ જગતની નારીએ હાલેડું રજૂ કર્યું ભાઈ, કેવું કર્યું હે? જીજાબાઈએ દીકરાને પડકારો કરી દીધો કે મરને તો મેદાનમાં મરજે, જા, ભારતની સંસ્કૃતિ ન જાવી જોઈએ. જીજાબાઈ બોલી, શું બોલી? એ ધન્ય ધન્ય કુખ જીજાબાઈની, જ્યાં શિવાજી પાયકો હતો, તલવાર કેરી ધાર માજને હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર દેતી પુત્રને, શિવા મરજે રણ મેદાનમાં, આવી દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અરે સંગાવતીએ ધરતીની માથે હાલેડું રજૂ કર્યું ને ભાઈ, કેવું કર્યું? હે મારી રોજી ગોળી નો યસ
સવાર રે ખમા કુંવર શેરૈયા, મારી રોજી ઘોડીનો સવાર રે ખમા કુંવર શેરૈયા.
તારે પારણીએ પડ્યો છે પોકાર રે ખમા
કુંવર શેરૈયા.
તારે હાલ રણે પડી હડતાલ રે
ખમા કુંવર શેરૈયા.
એ મેં જાણ્યું સેલૈયો પરણાવશું અને જાજી જોડી શેની જાન, પણ ઓ ચિંતાનું મરણ આવ્યું તારું સ્વર્ગેથી.
ઉતરું વિમાન રે ખમા કુંવર શેરૈયા, મારી ઓજી ઘોડીનો સવાર રે ખમા કુંવર શેરૈયા.
એ કુવા ઢાંકણ એક પાવઠું અને જગની ઢાંકણ જાર, પણ બાપનું ઢાંકણ એક બેટડો, આવા કુળનું ઢાંકણ ભરનાર રે
ખમા કુંવર શેરૈયા, મારી ઓજી સવાર રે, ખમા કુંવર સેલૈયા.
સેલૈયાની હલેડું રજૂ કરી, એની રસોઈ બનાવીને વરી બાવલિયાને બેરકો. એ નારીએ ખાંડણીયામાં ખાંડ્યો તો અટાણની નારી હાંભેલું લઈને દોડે. એક ભાઈ હતા ને કુંવારા, એવો નિયમ, એની માં બે બાજરાના રોટલા કરી દે, પણ ભાઈ વાડીએથી આવીને આખા ગામમાં આટો મારે, કોઈ સાધુ સંતને લઈ આવે, પણ કોઈ સાધુના આશીર્વાદથી ભાઈના લગ્ન થઈ ગયા. કોકિલા આવ્યા હો ભાઈ. એ આવ્યા પછી તેમ કહેવાય કે બે રોટલા કરી લીધા હોય ને વરી બે રોટલાનો ઓર્ડર આવે ને બપોરે 12 વાગે વીજળી થાય. આ અભાગ્યો કાયમ બે માણસને તેડીને આવે, આનું કરવું શું? આ જેમ કહેવાય કે ઘરવાળો બે માણસ બે જણાને તેડીને આવ્યો કે તે રસોઈ બનાવી કે આપણા બેની બનાવી? તો કે બે સાધુ આવે છે. એ કે આવવા દે, હવે મારા હાથમાં છે. સાધુ આવ્યા અને આવ્યા પેલા ઓલા બેને કીધું તમે કાયમ સાધુડા બેહારો, પણ ઘરમાં પૈસું કહી દી, એટલે લોટ નથી, ઘર નથી, તેલ નથી. ભાઈ કે એમાં હું ગાંડી લઈ આવું. ઓલો બિસારો લેવા ગયો ને વાહેથી બે સાધુ આવ્યા ને ઓસરીને ખાટલો ઢાયરો હતો. રસોડામાં બેઠી બેઠી લાંબે રાગે રોવા માંડી. સાધુ મુંજાણા કે આ બેનના પિયરમાં કોઈ ગુજરી ગયું, આ બેન શું કામ રડેસ? કે હાલને બે ડોકું કરીને ઘરમાં જઈને પૂછીને ઘરમાં જઈને બે પૂછ્યું, બેન તમે શું કામ રડો છો? કે બાપુ મને તમારું પેટમાં બરેસ. એ કે કાં? કે અમારા ઘરવાળા બજારે ગયા, તેલ લઈ આવશે, ગોળ લઈ આવશે, ઘી લઈ આવશે, સરસ મજાના લાડવા બનાવશે, પણ લાડવા ખવડાવીને અભાગ્યો તમને હાંભેલે હાંભેલે મારે હો. કે સાધુ કે લાડવા ખાઈને હાંભેલા ખાવા, એથી હાલો ખસકાવી. સાધુ મહારાજ તો હાલવા માંડ્યા ને ઓલો ભાઈ આવ્યો હો ભાઈ ઘી લઈને. એ કે મહારાજ ક્યાં ગયા? એ કે કોણ જાણે, મારી પાસે હાંભેલું માગ્યું ને મેં ન દીધું એટલે ભાગ્યા. અરે ગાંડી, અને અવસર ખાંડવા જોતું હોય દેવાય ને. કે મને તો તમારી બીક લાગે. કે કેમના ગયા? એ કે એ મને ખબર નથી. ઓલા ભાઈએ ખંભે હાંભેલું માર્યું હો. ઓલા સાધુની વાહે થયો, એ લેતા જાઓ લેતા જાઓ. ઓલા સાધુ કે ઓલા બેનની વાત હાવ હાસીસ, ખવડાવીને હાંભેલે હાંભેલે મારે ના વગર ખવડાવી ભાગ્યો વાહે આવ્યો. અત્યારની નારી આવીને સંગાવતીએ સેલૈયાની રસોઈ બનાવીને બાવલિયાને કીધું મહારાજ જમી લ્યો. એ કે જમી તો લઉં, તમે બે માણા મારા ભેગા બેહો ખાવા, હું એકલો ન જમું. એ કે મહારાજ અમારે તો નિયમ છે સાધુ જમાડીને જમવાના, દીકરા જેવો દીકરો અમારી થાળીમાં પડ્યો છે, અમારા તો પાયણા કાયમને માટે છૂટી ગયા છે. સાધુ હટ લે છે તો તમારો એક દીકરો ભેગો બેહારો. અરે બાપુ એક હતો એ તો તમને ખાંડીને ખવડાવી દીધો છે, તો તમારે એક જ હતો? એ કે એક જ હતો. તો બહુ કરી, હું વાંજિયાનું જમતો નથી. અને મહારાજ ભાગવા જઈને તા સંગાવતી આડી ફરી કે ખાધા વગર બાવા નહીં જવા દઉં, વાંજિયા નથી, મારે 5 મહિનાનું વદાન છે. ભગવાન કે અમને શું ખબર?
અને ચોકેસમાંથી કટારી લઈને સતી પેટ માથે મારવા જાય તો ત્રિલોકનો નાથ નો રહી ગયો હો ભાઈ. અરે કડાકા મીંડા થાવા, હિમાલય ડોલવા માંડ્યો અને જ્યાં પેટ માથે કટારી જરાક સેતી રહેતા એમ કહેવાય કે હાઈલો હે માળવને દૂજી છે ધરતી, ડોલો છે દેવનો દુવારો.
હાયલો હિમાળો ને તુજે છે ધરતી, ડોલો છે દેવનો દુલારો.
તો એ સતીના મનડાનો ડાગે હાથ ચાલે તમારો રે,
જેના રામ કરે રખવાડા,
આ કોઈના નહીં હોશિયારા રે, જેના રામ કરે
રખવાડા.
ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થયો. સંગાવતી માગી લે. અટાણે ભગવાન ભેગા થઈ શું માગી? ભગવાન એક સરસ મજાનો બંગલો દે, એક લગડી હોનાની દે, એક ફોર વ્હીલ દે અને એક સરસ મજાની કરવાડી દે. બસ એટલું જ માગે. સંગાવતીને કે માગી લે. ચંગાવતી કે ભગવાન પેલા તો ઈ માગું, આવી કસોટી કળિયુગમાં કોઈ નહીં કરતા નહીં, નકર તમારા દીવાબત્તી કોઈ નહીં કરે. બીજું માગી લે. ઈ કે બીજું ભગવાન એટલું માગું, મારા સેલૈયા જેવો દીકરો સજીવન કરો. ત્રીજું માગી લે. એ કે મારી વાણિયાની નાતમાં કોઈ દુબરું નહીં. અહીંયા તો વાણિયા નથી, પણ દેશમાં ક્યાંક નજર કરજો તમે, વાણીઓ છે ને કોઈ દી કોઈના કોથરા નહીં ખેસે. આ સંગાવતીની તાકાત હતી, આ એનું વચન હતું.